નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શ્રી ડી એન પ્રજાપતિ સાહેબના આભાર દર્શન સાથે ગુજરાતી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સહૃદય હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે નિબંધની ચર્ચા કરવાના છે, પુસ્તકોને મૈત્રી અથવા પુસ્તકનું મહત્ત્વ અથવા પુસ્તકો આપણા સાચા મિત્રો. એક શ્રેષ્ઠ રત્ન કણિકા છે. નહીં જ્ઞાનદસ્ય સમ પવિત્ર વિદ્યયતે. જ્ઞાન જેવું પવિત્ર આ જગત પર કાંઈ જ નથી. આ જ્ઞાનરૂપી ગંગોત્રીમાં આપણને પુસ્તકો લઈ જાય છે. પુસ્તકોની પવિત્રતા અનંત છે. પુસ્તકો સાથેના સંબંધ વ્યક્તિની સુટેવ છે. સાચા મિત્રોની જેમ સારું પુસ્તક માનવીને સુખ દુઃખમાં સાથ, સહારો અને સાંત્વન આપે છે. અભ્યાસક્રમ સિવાયના પુસ્તકો વાંચવા જોઈએ. આપણું વાંચન એ આપણા જીવનનું પ્રતિબિંબ છે. સારા મિત્રો મળે એ સદભાગ્ય કહેવાય, પણ પુસ્તકો તો આપણા સારા મિત્રો બને છે. મિત્ર એવો શોધવો ઢાલ સરીખો હોય, સુખમાં પાછળ પડી રહે, દુઃખમાં આગળ હોય. સારા પુસ્તકો આપણા સુખ અને દુઃખના સમયમાં સાચા સાથી છે. પુસ્તકો સ્પષ્ટ વક્તા અને સત્ય વક્તા હોય છે. પુસ્તકો આપણને તમામ પ્રકારની પરિસ્થિતિમાં સમભાવપૂર્વક જીવન જીવવાની પ્રેરણા આપે છે. મહાપુરુષોના જીવન ચરિત્રો વાંચવાથી આપણને વિપત્તિમાં શાંતિ અને ધીરજ રાખવાની પ્રેરણા મળે છે. સારા પુસ્તકોના વાંચનથી આપણામાં હિંમત, બહાદુરી, પ્રેમ, ક્ષમા જેવા ગુણોનો વિકાસ થાય છે. વિજ્ઞાન વિષયક પુસ્તકોના વાંચનથી અવનવી શોધોની માહિતી પ્રાપ્ત થાય છે. સારા પુસ્તકો અંધશ્રદ્ધા, વહેમ અને કુરિવાજોથી દૂર કરવામાં મહત્ત્વનો ભાગ ભજવે છે. પુસ્તકો અરીસા જેવા છે. તે આપણને આપણા વ્યક્તિત્વનો પરિચય કરાવે છે. અંગ્રેજીમાં એક ઉક્તિ છે કે "A good book is man's friend, philosopher and guide." પુસ્તકો સાથેની મિત્રતા મિત્રતા માનવીના જીવનના ઘડતરમાં મહત્ત્વનો ભાગ ભજવે છે. પુસ્તકો માનવીના જીવનમાં પલટો લાવે છે. રસ્કિનના અનટુ the last નામના પ્રસિદ્ધ પુસ્તકે ગાંધીજીને સત્યાગ્રહની પ્રેરણા આપી હતી, જેને કારણે આજે ગાંધીજી મહાત્મા તરીકે ઓળખીએ છીએ. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી કહેતા કે જ્યારે જ્યારે મને મૂંઝવણ થાય છે ત્યારે ત્યારે હું ગીતામાંથી માર્ગદર્શન મેળવું છું. ગીતા અને બાઇબલ જેવા પાવન પુસ્તકોમાંથી જગતના અનેક લોકોના જીવન ઘડતરમાં અમૂલ્ય ફાળો મળેલો છે. રામાયણ, મહાભારત અને ભગવદ્ ગીતા જેવા ગ્રંથોએ ભારતીય સંસ્કૃતિને ટકાવી રાખવામાં મહત્ત્વનો ફાળો આપ્યો છે, જેથી માનવ મનમાં માનવતા, ઈમાનદારી, દયા જેવા ગુણોનો વિકાસ થઈ રહ્યો છે.
સ્વાધ્યાય દ્વારા આત્મવિકાસ કરવાનું સાધન એ પુસ્તકો છે. ઉત્તમ પુસ્તકો સાથે સંપર્ક રાખનાર વ્યક્તિ ગમે તેવી કપરી પરિસ્થિતિમાં પણ માર્ગ શોધી કાઢે છે. સારા પુસ્તકોમાં ગ્રંથસ્થ થયેલું મહાપુરુષોનું જીવન દર્શન દુઃખ કે મુશ્કેલીમાં ધીરજ અને શાંતિ આપે છે. માનવીની વેદનાને હળવી બનાવે છે. ઉત્તમ પુસ્તકોના વાંચનથી જગત અને જીવનને જોવાની મનુષ્યની દેહદ્રષ્ટિ વધુ સમૃદ્ધ બનાવે છે. એક ઉત્તમ પુસ્તક માણસનો ઉત્તમ મિત્ર, તત્વજ્ઞ અને સાચો માર્ગદર્શક છે. પુસ્તકો આપણા મિત્રો હોવાની સાથે માર્ગદર્શક પણ છે. તેઓ ક્યારેય આપણી સાથે દગો કરતા નથી. વળી આપણને સમય મળે ત્યારે તેનો ઉપયોગ કરી શકીએ છીએ. ત્યારે એ જ પુસ્તકો આપણા રાહબર બની રહે છે. ઉત્તમ પુસ્તકો આપણામાં રહેલા દુર્ગુણોને દૂર કરી સદ્ગુણી બનાવવામાં મદદરૂપ બને છે. પુસ્તકો આપણા જીવનમાં વિનમ્રતા અને નિખાલસતા જેવા ગુણોનું સિંચન કરે છે. પુસ્તકો ધર્મજ્ઞાન સાથે જીવન જીવવાનો સાચો માર્ગ પણ બતાવે છે. માટે માનવીના જીવનનો સાચો સાથી એ ઉત્તમ પુસ્તક છે. આમ સારા પુસ્તકો માનવીના મિત્રો જ નહીં પણ તત્વચિંતક અને માર્ગદર્શક પણ બની શકે છે. પુસ્તકો જીવનનો દૃષ્ટિકોણ બદલી શકે છે. જેમ ભગવદ્ ગીતાના બોધને જીવનમાં પચાવનાર વ્યક્તિ મૃત્યુથી કદી ડરશે નહીં. જૈન ધર્મના પુસ્તકો વાંચનાર અહિંસાનો ઉપાસક બને છે. બાઇબલ, ગીતા, કુરાન, રામાયણ, મહાભારત જેવા ધાર્મિક પુસ્તકો માનવીના જીવનમાં જ્ઞાન સાથે સંસ્કારનું સિંચન કરે છે. પુસ્તક પ્રેમી સૌથી વધુ શ્રીમંત અને સુખી છે. જગત અને જીવનને જોવાની દ્રષ્ટિ ઉત્તમ પુસ્તકોથી સમૃદ્ધ બને છે. ગાંધીજીની આત્મકથા સત્યના પ્રયોગો આપણા જીવનમાં વિનમ્રતા અને નિખાલસતાના દૃષ્ટિકોણને ઉજાગર કરે છે. સરસ્વતીચંદ્ર અને માનવીની ભવાઈ જેવા પુસ્તકો સમાજ જીવનનું અને માનવીની ભાવનાઓનું ઊંડું દર્શન કરાવી શકે છે. સારા પુસ્તકો જેવો કાયમી મિત્ર કોઈ નથી. પુસ્તકોની પસંદગીમાં પણ ધ્યાન રાખવું જરૂરી છે. હલકા અને અશ્લીલ પુસ્તકો વાંચવાથી ખરાબ સંસ્કારો કેળવાય છે. માણસ ગેરમાર્ગે દોરાય છે. ખાસ કરીને જાતીય વૃત્તિ ભડકાવનારા પુસ્તકો આજના યુવાનોને અનૈતિકતા તરફ પ્રેરે છે. તેમનું જીવન બરબાદ થઈ જાય છે. આજનો યુગ ટેકનોલોજીનો યુગ છે.
ટીવી અને મનોરંજનના કાર્યક્રમો તરફના આકર્ષણને કારણે લોકોની વાંચનની રુચિ ઘટતી જાય છે. ટીવી અને મોબાઈલના યુગમાં અશ્લીલતા તરફનું આકર્ષણ હલકું સાહિત્ય વાંચવા પ્રેરે છે, જે સંસ્કૃતિ અને સંસ્કારનો નાશ કરે છે. ખરેખર સારા પુસ્તકોનો સંગ્રહ એ રત્ન ભંડાર છે. પુસ્તકો સાથે તાદાત્મ્ય કેળવવું વ્યક્તિના વિકાસ માટે જરૂરી છે. પુસ્તકોને સ્થળ કાળનું બંધન હોતું નથી. માનવી પોતાના સમયે શાંતિથી વાંચન કરી શકે છે. આપણે આપણું જીવન ઘડતર કરનારા પુસ્તકોની મૈત્રી કેળવીએ અને તેમની પાસેથી સારું અને યોગ્ય માર્ગદર્શન પ્રાપ્ત કરીએ. સારા પુસ્તકો વિનાનું ઘર સ્મશાન જેવું છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે પુસ્તકો આપણા શ્રેષ્ઠ મિત્રો એ નિબંધની ચર્ચા પૂર્ણ કરીએ છીએ.